હા, હું લલિતભાઈ કુબાવત બોલું છું. પોલીસ ખાતામાં અવારનવાર હું ફરિયાદ લઈ અને જાઉં છું. છેલ્લા બે વર્ષથી મને ધક્કા ખવડાવે છે અને મેં બહુ સરસ રીતે રજૂઆતો લેખિતમાં કરી છે. એ તાલુકા પોલીસ મથકે પણ કંઈ ધ્યાન આપ્યું નથી અને જિલ્લામાં પણ એને સપોર્ટ કરતા હોય એ રીતે એ લોકો વ્યવહાર કરે છે કે જે તપાસ થવી જોઈએ. આજે હું અડસઠ વર્ષની ઉંમરનો વરિષ્ઠ નાગરિક છું. આ બધું જ મેં લેખિતમાં આપેલું છે અને છતાં પોલીસ ખાતું કોઈ વિચારવાય નથી માગતું. એમ પ્રિન્સિપાલો ગાળું આપે છે મને, એની ફરિયાદ કરી છે તો એને કંઈ કહેતા નથી. એટલે કાં કોઈ આગેવાનોને દબાણ નીચે ચાલતા હોય, અગર ભ્રષ્ટાચાર કરતા હોય. કારણ કે અમારી અહીંયાની જે સંસ્થા છે શારદાગ્રામ, એ બારસો વીઘા જમીનનો કેટલા વખતથી ગોટાળો ચાલે છે ને એના માટે પણ કંઈ સરકારશ્રી કરતી નથી. એ દુઃખદ છે. એમ કરવું જોઈએ ખરેખર. આ શા માટે નથી કરતી? અવડી મોટી જમીનમાં એવડો મોટો ભ્રષ્ટાચાર થાય, પાછું ટ્રસ્ટી નથી, ટ્રસ્ટ કોઈ યોગ્યતાવાળું નથી. આ બધી રજૂઆતો કરેલી છે, છતાં પણ આ લોકો કશું કંઈ કરવા માગતા જ નથી. તો આને શું ગણવું? એટલે વહેલામાં વહેલી તકે અમને આનું કંઈક ન્યાય મળે એવું ઈચ્છું. હું આઈજી ઓફિસમાં હું Junagadh જિલ્લાની આઈજી ઓફિસમાં લગભગ પાંચમી છઠ્ઠી વખતના પ્રયત્ન પછી હું જ્યારે ગયો તો ત્યાંના કોઈ રાઠોડ કરી ને એના કર્મચારી છે, એણે મારી સાથે દુર્વ્યવહાર ને એફઆઈઆર ફાડી નાખવી ને એવા બધા નાટક કરીને મને ખૂબ ધમકાવ્યો. મારી પર્સનલ જે મારી ફરિયાદ છે સંવેદનાથી લેવી જોઈએ, એ લેવાને બદલે એ ફરિયાદનો ઉકેલ લાવવા માટે થઈ અને કોઈ કાંઈ કરતા નથી. અને અધિકારીશ્રીને વાત કરી તો એ કે યાર, મારું માનતા નથી તો હું શું કરું? નાયક કરીને ત્યાં આઈએએસ ઓફિસર છે, એમને મેં રજૂઆત કરી હતી. એણે એમ કીધું તપાસ કરવાનું પીઆઈ જાદવને, પણ એ લોકો એ કરવા જ નથી માગતા. કે ન કરે તો અમે શું કરીએ? બરાબર ને? આવી ગયું ઘણું. હું જ્યારે જ્યારે એક સરસ કહી દઉં, એક હું જ્યારે જ્યારે પણ પોલીસ સ્ટેશને જતો હોઉં છું ત્યારે જે નાના નાના માણસો ફરિયાદ કરવા આવે છે, હવે સરકારશ્રી બધા નંબરો આપે છે, એ નંબરો ઉપર પણ કોઈ એ લોકો ધ્યાન આપતા નથી. અને જે તે પોલીસ ખાતાએ એને શાંતિથી સાંભળી અને જે તે જગ્યાએ મોકલવું જોઈએ એ મોકલવાને બદલે એને સાલા ધમકાવે છે. આવું આવું મેં મારી નજર સામે જોયેલું છે.
આ બહુ દુઃખદ કહેવાય, કારણ કે કોઈ કંઈ સાંભળતા જ નથી. જે ગાઈડલાઈન મુજબ સાયબર ક્રાઇમ હોય કે કોઈ પણ જાતની ફરિયાદ હોય તો એને લોકોને પૂરેપૂરી રીતે લેતા જ નથી. અને મારી આ મારો ખુદનો જ એવો દાખલો છે કે મારું આજે પણ લેખિતમાં બધું જ છે મારી પાસે, અને એ લોકો કંઈ સાંભળતા જ નથી. આખા પોલીસ સ્ટેશનને તમે આંતરિક તપાસ કરો તો ખબર પડે કે ખરેખર આ લોકો તપાસ નથી કરતા. તો શા માટે નથી તપાસ કરતા? નાનો માણસ શું કરશે? આ પોલીસ સ્ટેશને માણસ ન્યાય માટે જાય છે, પણ આ લોકો કોઈ પ્રકારનો એમાં જે ગંભીરતા લેવી જોઈએ એ લેતા નથી, અને ખોટા ખોટા બાના અને ખોટે ખોટો ટાઈમ બગાડે છે. અને નાના માણસો કોઈ સાચો જવાબ પણ નથી આપતા, શું કરવું જોઈએ એ પણ કહેતા નથી, અને માણસોને હેરાન કરાવે છે. અને આવા અસંખ્ય માણસો સૌરાષ્ટ્રમાં આજે પણ શિકાર બને છે કાયદો વ્યવસ્થાના. આ ચિંતાનો વિષય છે અને તાત્કાલિક કંઈક કરવું જોઈએ એવું ચોક્કસ મને લાગે છે.